તો હે પંચવાળો, તમને મેં કીધું તી પ્રમાણે કેવું રહ્યું તું?
હા બોલો ભુવાજી. અમાર તો હારા હારું રહ્યું છે,
હારા મારું રહ્યું અમારે.
હારી રહ્યું હે ને બધાને પાછું
કમ્પ્લીટ.
કમ્પ્લીટ એકદમ.
એમ એવું ને?
તમે બાંધ્યું તારનું અમારે ઘરે કઈ દુઃખ ન થાય.
એમ એમ તો પાછો વટ પડે છે.
હોય માર તો શું શું માર તો શું શું ખબર, ભેંસ વાહુચીને પાડો દોવા આલે છે તારી.
હા, ખરું ખરું હો તમારે.
હમ હોય હા,
આ તો મેં ચેમ બે દાડા પહેલું રાખ્યું ખબર છે? મારા પાછું આગળ વિદેશ વિદેશમાં પાછી બાધા અડેક નહીં.
એટલે જ હું તમારું તેલ નતો પાડતો પાંચ દાડા આવો ને આવો
કાસ્ટેલ પાડ્યું ભોના કાસ્ટેલ. એટલે મારે આખો સૈતર મહિનો બુકિંગ હોય અને તમારા પાસે કુટુંબ સારું કરી મારે રજા રખાય નહીં.
તમારે ના.
ડાયરેક્ટ બારી બારી. હમણાં મોદી સાહેબને એમ તો ફોન આવ્યો તો ચાર પાંચ દાડા પહેલો કે આવો તો અમારા ઘરને હમણાં હાદા હાદા માંદું રહેશે હોય ચાય ચાયથી ફોન આવે છે.
હોય એ ડોશી માંદા છે ને હમણાં. હોય એટલે
તો
એટલે મેં તમને એટલે પેલો ફોન કર્યો કે આ જાય ને એકલે જાય ને વિમાન પકડી લે ને પેલા અહીં ઘરે બોલાવવાના.
હા, હમણાં બારી બારી ફરવાનું હોય ને.
શું મરસડી લઈને આવ્યા ગોડી ફોર્ચ્યુનર
ફોર્ચ્યુનર પડી ઉડી તો પૂલો લઈ ગયો છે પાવળિયો.
પાવળિયો એવું એમ ને.
હોય
તો હવે આપણે પાટનો વધાવો તો લ્યો.
હોય નહીં, પાટનો વધાવો એકદમ લઈ લે. તમે પાટા નહીં લાય ને તો બરાબર.
ના અમે દાણા કેવા લાયા?
દાણા પણ હા ભરા લાય. હે હું શું કહું, ચમ કે બટાકા રાશે ભલા માણસ.
હે હા, એમાં કેવું થતું ખબર ભુવાજી, કે તમે ભાવતા ને ઓછું, તમે એક ના બે કરતા, બે નો એક કરતા, તે અમે પાસે રિવાજ કાઢી નાખ્યો.
હા,
હું આ ભુવાજી ના દેખાય ને બટાકા ખૂબ છે, બટાકા લાયા
તમે અમે બટાકા કર્યા પણ થોડું પોકડાયા નહીં હો પાછા.
પોકડા હેડો કાલી વેલા.
આને છણ્યા કર્યા તો પોકડાયા.
એમ તો પૂછ, અહીંયા તો પૂછો કંકા કેવો એને દે તમે પગ કર્યા તાર ના
અડદ અડદની ડાયરેક્ટ ચમ એમ
મારે આપણા બૈરું એ જતું રહ્યું છે.
ચમ પણ પણ મેં શું કીધું તું?
કાળા કુકવા હેડે છે મારે. હા,
તમારે ઘરે પગલા થશે, તમારે પરસા પૂરા છે.
અરે પડતા પૂર્યા ભલા તમે.
શું એવું? હા, એ પડથા પૂર્યા હતા.
હામાં કૂકો થાય
હોય તમાર તો નહીં પણ એને વાળા આશા હોય.
એમ.
હાસી રોટલા ઘડી ખાવા પડે.
હવે એકદમ હું રજા લ્યું. હે એ ડોશી સુખ દુઃખમાં ભેળી રહેશે તો અત્યારે એ ભેળી રહીને એક વધાવો હાલ દે.
હા લ્યો ડોશી કે મમ્મી
મામી મારી રૂઈ પણ ભમર થતી આવતી જ નહીં. બે આલ્યા લે.
આલ છે આલ છે, મારા પગે પડી લ્યો આલ છે.
હવે દી હશે ઈ હાલ ઉપર હું છું તારા પગે ક્યાંથી પડતો હશું? હવે દી હશે ઈ કરવા તૈયાર છે બધા. તૈયાર તો છે ને પાછા બોલતા
હો ચારે ચારે પગે ચારે
હો, તૈયાર કમ્પ્લીટ.
એમ ને?
આવે બે પણ ચારે પગે
એ હાલ દે લેતા પડ્યા છે ને ચોખા ત્રણ છે કે નહીં?
આલ્યો એ આલ્યો હો ભુવાજી.
હાલે.
તો હવે તમારે શું કરવાનું છે
અમારે અમાર ધી હોય જેનું ધી હોય દૂધે ધોઈને આવી જવાનું છે.
એમ ને?
હોય
તમારે તો વાહુચી નથી ગઈ,
ના અમાર પાડો દોવા આલો માંડ્યો ને હોય
રનિંગ ચાલુ નહીં આવી, ફેટ ઓછા નહીં આવતા હોય કઈ.
બાર આવે બાર
ફેટ તો ભલે બાર બાર આવતા પણ પાણી બાણી નહીં રેડતા ને પાછું કઈ.
જો ભુવાજી અહીં તો મનના ચોખા અને દૂધના ચોખા ભેળસેળ ધંધો જ આપણે નથી ફાવતો.
હા તો ખરા પાછા હો.
પણ એનું એક રાજ છે, લીટર દૂધ હોય છે પણ બાર ફેટ ના આવે.
શું પાછા પાંડા આવે હો.
હોય
મારે એક વાર અધૂરું આવ્યું હતું મારા બેટા તો દબે ફેટ આવતા, વીસ વીસ ફેટ આવતા.
હોય તમારે વી આવતા એમ શેર ગધાડી હતી કેમ
શેર દૂધ હતું હું પાડો હતો પણ હાગમણો હતો.
એવું એમ.
હું શું કહું ભુવાજી, અમે એક વેત કરાયા તણે ભાઈ.
હા, તમે ભલામણ હતારી વેત બેત ના કરતા હો, મારા કને એક રૂપિયાનો ટેકો થાય એમ નહીં.
લ્યા લ્યા ભુવાજી, તમે હળવું ભોથું ના પકડશો.
માતાની સોગન ભાઈ આળવો નહીં. તમારા છોકરાને વિવાહ છે ને તમે એમ કહો છો ભુવાજી બહાર બારી ફરતા હોય છે ને આમ જેમ તેમ થઈને ફરે છે ને, એટલે ભુવાજી કને પાંચ રૂપિયા હશે, પણ તમે ભૂલો પાછા.
હા,
હાલ મુઈ માજી છું, તમારે ઘેર તો લેવાયો હવારમાં લોટ
એટલે તો આમ દેખાય તમે મારી કહો. તે ભુવાજી, અમે એવો ગાંડો વેત નથી કરતા વિવાહ વિવાહનો. મારે ત્યાં છોકરા પૈણા એવડા છે, આમાં ત્રણેયમાં એકેય
ઓલું રહ્યું ને હમણાં ટીંગુડું
ચીંગુડું તો હવે સમજ્યા હોય.
એમ તો છે ને વેત.
અમે રમેલ વેત કરાના ભુવાજી, જો તમારી મરજી હોય તો અમારે તમારી બોખી ડોશીની રમેલ રાખવી છે.
એ હા, તો તો ભલામણ સારું જ ને. હા, હું હે તો
હા, એટલે તમે પૂછો છો કે તમે આ લ્યો, ચેક કરો, વધાવો વેન લ્યો, દોઢ લ્યો, તો અમને ખબર પડે, તો અમને કરતા ફાવે બધી.
કાંક બુખી ડોશીએ કાંક સારું ભાલ્યું હશે તાર તો આ પડદાને કાંક એવું આવ્યું હશે ને મગજમાં. હે, બીજની રાખવી છે એમ
હોય આપણે બીજની રમેલ રાખવી છે. હોય સૈતર મહિનાની હોય વેણ લાખો આમ કાંક
તો એક તો હું રજા લઈ લઉં. હે કે બોખી ખૂબ રાજી હોય, પંચ તો ખૂબ રાજી છે
રજા લઈ લો. હે માં, તું ખૂબ ખૂબ ને ખૂબ રાજી હોતી હોય અને અમન રમેલ કરવા હાલતી હોય ને અમે આવો અવસર આદર હરા, અને જો તું અમને મજા ભાતી હોય તો જ અમને વેણ હાલ દે, વધાવો હાલ દે, ભૂવો દીધી કે એ હાલ દે અમને વેણ.
તો હા વેણ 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 જ લે ને આપણે તો. હે,
તમે દીવ કહો એ હાલ, અમે તો તમે કહેશો એમ કરશે.
ભમર સટીને વેણથી બાંધી વેણ ના લેવાય.
હા તો લઈ લે વેણ.
આ મૂવી મરતા નથી હમી ઉતરી હો.
આ લો ભાવ કરીને મેલ્યું ને,
રજા નથી હાલતી પપ્પા, રજા નથી હાલતી.
ત્રણ એટલે એમ કેવું છું ખબર છે?
શીરા જેવું કરીને મેલ્યું ને. હા,
અત્યારે આ કલાકમાં હું જોતો ને લૂંટે ડાયરેક્ટ હાથ પીવા વગર ડાયરેક્ટ આવતો રહ્યો.
તમે ભલે ભૂવો છો, લક્ષણના ખોટા છો હાથ નો.
એટલે પણ ઘરને શું હોય એવું સારું હજી કાંઈ કેવું હોય.
હાલો લાખો હાલો માતાજી, ભૂલ થઈ ગઈ બોખીમાં, અહીંથી ભલે અહીંથી લઈને આવ્યો, ગમે એ લઈને આવ્યો હોય. હાલો વેણ હાલો
ત્રણ ના ત્રણ માતાની સોગન તમે ત્રણ પૈસા ને ત્રણ ને ગતિ ભૂલતી ન થાય. તમારે કાંક ભળાય ત્રણમાં
જન ભાઈ, અમે દી હોય છે એ કરવા તૈયાર છો.
એમ
રમેલા દાડા કરશો.
રમેલમાં દી, રમેલની દાળ દે છે એ પૂરું કરશે. લાખો તમે છે છે હોય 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 તમે તમે પણ ટેકો કરો એમ ક્યાં છો?
છે ને ચાર છે કે નહીં? ચોથો હું ભલ્યો ને તેમાં તમે રમેલની વાત કરી ને તો જો તો કાંક કરશે હેડો.
છેવટે બીડીયું લાવશો તો ખૂબ છે.
ત્યારે એમ તો બાકી શું ના કર્યું રાહત હા હશે. તો જો બોકી ડોશીને એવું કહું છું કે જો તને રમેલ કરવી હોય તારે તો પેલો દેખ વેણ આલે.
હા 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 વેણ હાલે પેલું છે હો ભુવાજી.
હે છે હો, મારું બધું વેણ તો આવ્યો.
હા, હવે એક વધાવો હાલે, સહી કરવી પડે.
એક ઉપર વધાવો આલી કે હે સિક્કો મારવો પડે, સિક્કા વગર આપણે ધંધા એવા નહીં કરતા કઈ.
હાલે લે, એ બારી રાતો એ ના ગણાય.
હે મારો બેટો વધાવો તો આવ્યો, પણ એક દાડો હું એમનો બારો થતો રહેતો.
હા
કેવું છું ખબર છે?
હો હા હા હા
એક દાડો પાણી વાળીને આવ્યો, મોડા સુધી વજન ડોશી એટલે હતો મારી બીજી એવો માથો ઉલાડ્યો છે, એવું માથા બારી દડું મારી દાંતે ડાયરેક્ટ નેક હતી નેક ન્યાકમાં પડ્યો એટલે
શેઠ નેકમાં રડતા હતા, નેકમાં રડતા હું બતી પાણી વેઠીને હેડ્યો તો મારે ઉજાગરો તો હું એ પાણી વાળીને પાછો વળ્યો હતો.
હું આટલું બોટું ડાયરેક્ટ ધોરાઈ ગયું. રજા મારી બીટી નહીં ખ્યાલથી શું કરશે?
એટલે આલી જ કરી ભુવાજી, વધાવા છે તો કરી.
બારો દાતો નથી પણ બારો દાયમાં મને ના આવે.
આ તો લાખો લ્યો, નંગુ લાખો, બીજું શું?
બીજો નાખો, બીજો નાખો.
તમે નાખો.
હે બોખીમાં તમે જો તમારો આવો અવસર આદરવાના, જો તમે ખૂબ ખૂબ ને ખૂબ રાજી હોય તો અમને એક વધાવો આલો. આયો ભાળો, તમે એથી લઈને આયા છો એટલે નથી આવતો.
આયો આયો હો. હશે મારે તને નમવું પડે છે આમ તો.
પગે પડો, નમવું ના પડે.
ઈ વાત.
કલાકાર
હે ભુવાજી, તો
હા
કલાકાર ના બાવ
હવે આમ કઈ મેળ આવશે નહીં.
તો
હવે તમે ધોણશો તાર શેઠ થાય છે, તમે વાળી કરશો તો જ અમારે રાગે પડશે.
મારા વાળી કરવી પડે છે ને.
તમે આ અમારું દુઃખ છે ને એનું નિવારણ લાવો.
હા આમ પાછું રેડી કમ્પ્લીટ તો થઈ ગયું ને બધા
અમારે બધા રેડી રેડી, અત્યારે પૈસા ગતું છે જ નહીં, એવું નિવારણ થયું.
એમ ને ખરા પૈસા ભેગા કર્યા તો તમે.
એટલે પણ ભુવારિયા કામ બી તો ઘરી મેલી લાવો બાહે હરી.
એટલે એમાં ઓલું નાના છોકરું નહીં તારી પાછળ મોં હોય તો મેં મોતરે ખરી.
છોકરો છોકરો વગાડો થતો આમાં. હા, એટલે બાહે
આ તો મૂળ ટકા રાલી કરું, બાકી કોઈની માની તાકાત નહીં રાલી કરું.
અને બેહાતું નહીં, પણ શું કરે, હલવાને બેહવું પડે.
હાલવાના બે મુય પડે આ તો. હા
હવે કેટલી વાર છે, શું છે? હવે દોષ જોવાનો નથી કઈ.
જો દુવા ફોના બેઠા નહીં.
ચાલુ કરો તો ધોણવાનું તો ચેક થશે ને, કઈ હવે ભેગું નથી થાય એમ.
આ તો સમરવી પડે ડોશી નકે પાછું મેળ ના આવે.
હવે સમરો હટ
સમરી એમ તો હો
પાછી એથી લઈને આયા તો આવશે કે નહીં?
ત્યાંથી નહીં હાથ નહીં હારા, બીજું કઈ નહીં. તો ડબું થોડુંક તોડાઈ ગયું. રેકડી કયો હારી કરશે હવે?
હવે રેકડીમાં તો હવે ક્યાં શેક થશે?
રેકડી વગર તો પંડા તાર માચા ધોણવા દાવે કોઈ દી
એટલે મારે એક ગોટા વાર્યા છે. હાલો એટલે હું આવડે એવી દાવા છું.
દાવાજે.
હે આવો આવો મામાની ડોશી આવો, હે વગર ધોઈ આયા છે મામો, કોઈ દીકરા ના કરતા.
હા હા,
હે
ઉભા વાગે છે.
આ તો ભૂવો નહીં ભમરાળો છે. હારો મોર
મજા હો ભાઈ, મજા બોલું પંથને.
એ ભુવાજી થોડુંક મોડું થઈ ગયું.
હે
રફડો ઉગાડ્યો પર રફડો એટલે તો
ભૂવો દીતા
ઠેસરમાંથી આયા, પૂછો ડાયરેક્ટ ઠેસરમાંથી આયા છે.
એટલે સ્ટેશનમાં આયા.
હવે થોડુંક મોડું થઈ ગયું. હલર ઘઉં કટાવતા.
ઘઉં કઢાવતા જ લાગે.
હવને પંથને મજા બોલું છું ભાઈ.
હે ભુવાની મજા છે, તમે આયા તારના
આ આવનારા મેમને મજા બોલું છું.
મોય તમારો બાય નથી હે ના.
હે નહીં બોલાયું નહીં, તમે મારું કોઈ ભળાતું નહીં. હે ભાઈ મજા બોલું છું.
હા
શા રાખે મને ભેગા કર્યા છો?
એટલે માતાજી તમારી રમેલા આદરવાના હિસાબે અમે ભેગા કર્યા તમને. અમારે થોડુંક દુઃખ હતું એના કારણે તમને ભેગા કર્યા છે બાપા.
હે વગર દુખે તો મન તમે બેઠા બોલાવતા નહીં, આવું કહું છું.
એટલે પણ તું ભમર સટો છે, તને બોલાવે કયો?
તમે તારા ઘરે નહીં આવતો મારે ઘરે.
એટલે આવે છે તું ખાવા હાટું કરીને આવે છે ને કાંક લેવા હાટું કરીને આવે.
હે ઈ રેવા જાય પોલ ના પોલીસ સેવા તું. હવને મજા બોલું છું. શું શું કરવાનું છે એ કો ખાલી
મજા જ છે. ભેંસની જગ્યાએ પાડા દુવા લે એને કેવી મજા હોય.
તો પાસે શું બોલો હવે?
હા હે તો હવે તમે ભુવાજી અમારે શું કરવું છે?
હા હા
પહેલો તો એક અવસર કરવો છે અને પછી બીજું એક મારે કામ કરવું છે.
છોકરાનું તમે રેવા હાલ તો બીજી વાત બોલજો રેડી.
ના ના, અમારે ભૂવો બદલવો છે કોનો.
હા હે ભાઈ હું શું કહું છું?
હા હા
હા ભણજો, ત્યાં સુધી મારા ખોડિયા દિવસે ને
હા,
હા
ત્યાં સુધી મારી ડોશી બીજે છે ધોણવાની.
હટ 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 હટ.
મેં મૂવી ભમર થતી
તું એમ કેમ થોડું ચાલે કે કોઈના ગોળે ગોળે ધોણવા ના આવું? અલ્યા હું તારી ડોશી આવી લ્યા. હટ હટ હટ.
હે ચમ અહીંયા જીતે તું?
અલ્યા તું કઈ લુખા ખવડાવતો નહીં. આ એક તો હાલે તો હે કાં. હટ હટ હટ.
લો
આ એક વેણ પડે. હટ હટ
છે ભુવાજી.
છે ચાર છે.
હટ. અલ્યા તું શોખ કરતો નહીં, આમ તો ગપ્પા માર માર કરે છે, બધાને હેરાન કરે છે. હટ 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 હટ.
ઘર ઘરની પોલાઈ ના ખોલવાની હો, ઘરની નહીં ખોલ.
અલ્યા હટ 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 હટ. અલ્યા પાણી લાવ અલ્યા.
પાણી તારે બાયા કર્યું કોઈ દી જિંદગી ભરવા નહીં જી, મારે કપાસી પડી તોય ભરવા લાવવું પડતું.
હારી લા ભુવાજી.
હું શું કહું હું તારી એ ધોણવા ચમ જાવું પડ્યું? તો અમે આટલા બધા બેઠા હતા, હું હશે ધોણે જાતો હતો.
અલ્યા તું એથી લઈને આવે એના કરતા મારે અહીંયા ધોણવા દાવ હારું ને. અને તું એમ કે બીજે હું ધોણવા ના દઉં? અહીં તો તું પૈણા તા ઘડી તારા કંદરીથી તારા કબજામાં. હવે તો હું કબજા બારી નીકળી ગઈ. અલ્યા હટ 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 હટ.
પણ હે હું તો કબજો પહેરતોય નહીં,
કબજો નહીં પહેરતો પણ પહેરે તો પહેરે છે ને.
ધોતિયું પહેરું મોઢા.
એ ધોતિયું પહેરે, ગમે પહેરે. હટ હટ.
તો હવે શું કરવાનું હે?
હવે રમેલ કરવાની છે, તને કહનો ભોપો તને રાખવાનો જ નથી.
બદલવાનો.
અમારે ભોપો બદલવાનો છે, બીજી વાત જ નહીં. આ ભોપો બદલવાનો એક વધાવો પડે. હટ હટ હટ
છે હો છે ખરી ડોશી જોઈ ખરી હો ભમર થતી
હટ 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 હટ. સડ્યો પરો વાળો હવને મજા. હે પગે તો પડો મારો બાપ.
ભાઈ તો ચાર ના પડ્યા, અમારે તો મજા જ છે.
હે મજા મજા ને મજા.
હે હું શું કહું, ઈ ઝાડવું છોડીને મને ધોણવાના શું લઈશ તું?
હા બોલો. તને ભણવા જ ના આવું હું કોઈ દાડો મરી ગયું તો તને ભણવા ના આવું.
ચમ હું ભમર થતી મરી તાર તો તું મને ધોણે હરી.
મરી તો જીત.
અમે
એટલે તારા કરતા તો મારે યમલોકમાં મજા છે. મારી યમરાજ સેવા કરે છે. લ્યા તો ભમર થતા કોઈ દાડો મને લોટો ભરીને પાણી ના પાયું. હે તાર શું?
માતાજીની છોકરી
નથી એવું કરતા
મારી રૂઈ હારી શું કરતી ખબર છે? પાણી મારે ભરવા લાવવું પડતું, મારે કપાસી હતી તો તું પાણી ભરી ભરીને આવતો નતા.
હે
તારા હાર જૂઠું બોલે છે. આ તો ધોણવાય ના કરતા આને આને મારું આને
મત મત મારે. અલ્યા બોલ.
એવી રીત સડે હાના ઊભી તો.
તમારે
અલ્યા ભાઈ, એ ભાઈ, એ ભાઈ, તમે મજા તો તમારે જોતી હોય.
આ તો અત્યારે થોડીક દેવ થઈ ગઈ એટલે થોડીક મને બીક લાગે છે એમ. અમારે મજા આવે છે, રૂડી રૂપાળી ભળાય રહી હે. આ નવા બુશર્ટ પહેરીને એમને એમ નહીં બેઠા હોય કઈ આગળ.
પોસડું મજા, પોસડું મજા છે તમારે.
એક મોદી ઉધી ડંકા વાગે અમારે.
પોસડું મોદી ઉધી ડંકા વાગે આમ બેઠો બેઠો બૈરું ઘટાયું છે. હટ હટ. એટલે ખોટું બોલતું હોય કે અલ્યા હટ હટ
ના હાસુ હાસુ.
ઈ તો એમ ગમતું નતું.
હટ
તું બીજી વાતો ના પોલીસ ના માતાની છોકરી દાંત મેલી ને એક એક ઢાઢું કાઢીશ ને.
હટ. ઓલાને બે થકણે નોકરી ઘટાયો લ્યા તે. હટ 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 હટ.
ઈ તો એને રેવું નતું, જોર આવતું તું ભમર થતા.
એટલે પૈસા ખૂબ પગાર હાલતો જ તે ઘટાયો એટલે ઈ તારા વાના હતા. તું થઈને કાન ભરતો ઓલાના. હટ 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 હટ
ઈ વાતો ના કરીશ તું, બીજું દીપ બોલવાનું બોલ, મજા નહીં આવે માતાની છોકરી લો.
હટ. એ ભાઈ, તમારે તમારી રમેલ કરવી હોય રમેલ આદરવી હોય તો તમે તારા આદર જો, હું તમે તારા હે ભેગી ભેગી ભેગી.
હા હા હા, તું ભેગી નહીં રે, તને તારા બાની રમેલ કરશે તો?
એટલે ભાઈ હું કહું છું રે, હું ભેગી ભેગી, હું તારી બોખલી ડોશી એટલે ભેગી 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 બટ તમારું કામ કરીશ પણ આયનું ગતિ કામ ન કરું.
હા એમ કે. હા, મારે તારા કામ કામે કરાવવું નહીં. માતાની જોગન તું જીવી ને ત્યાં સુધી મારે સાણ ઓખો કરવો પડ્યો છે. આમે તું જીવતી કામ નહીં કરી, મર્યા ચીડ શું ભોંસડું કામ કરવાની?
હવે એમ
એ કામ
એ ભાઈ એવા તો દખ વેઠવા પડે, કેટલાય વાંઢા રખડે એના કરતા તો બૈરા આવે પોટલા પાંચ ઉપાડવા પડે, એમાં કઈ ફેર ના પડે.
પાંચ નહીં જિંદગીથી ઉપાડતો આવું છું.
હવે એ તો એવું તો રહેવાનું. જો તમારે રમેલ આદરવી હોય અને આદરવી જ હોય તો એ કે હાથથી હું બોલું છું ને એ આવે લાખું અને બીજના દાડે જો આદરો તો તો એ આ બીજની જો બોખી ડોશી મનતી આ બીજના દાડે જો એ ગણ આવતી હોય તો એ આપણે આ રમેલ રાખવી બીજના દાડે. હે
એક બે ત્રણ ને ચાર
છે ચાર.
છે ડોહા,
છે. ચાર તો છે હો, તું ખોટી નથી આમ તો.
તો ડોહા આ બીજને દાડે રમેલ રાખજો અને જો મજા મજા ના કરાવું ને તો મારું નામે બોખલી ડોશી ને.
હા હા, ખરી ખરી ડોશી.
આ વાતની જો તમારે ખવા મજા છેઠ સુધી ના થઈ જાય ને તો તો હું આ બોખલી ડોશી ના કે મેં
હા,
એ ડોહો મારે પર હમણાં ડોશી.
ઓહો
રી કાઢો ભમર થતી, બીજું કઈ નહીં. હારી સારું.
એ શું શું તું બધું આ? હે હે
એ મય મુવા ભમરાળા, તને મારી ડોશી ધોણવા આવી હતી માતાની શોખન ને મારા એવા ફૂલ ખુલ્યા છે ને કઈ તે તો
એટલે શું મને કોઈ દાડો મારી બાયડીએ ધોણવા નહીં ડોશી ક્યાં આવી છે?
તાર મારી ડોશી તને ધોણવા આવી હતી અને રૂપિયા મારા કાસડા જ કર્યા છે. હવે મને શું કે ખબર છે?
શું
ડુહા તને નહીં ધોણવા આવું પણ આને ધોણવા આવીશ કે તને ધોણવા આવી કે.
મને ધોણવા આવી હતી?
આ તો ફોટા હામીએ મારી પડી ભાગી, હું બારી ભાતા એમ ના ફરતો.
ઓય
ફોટા પાંચસો પાંચસો લેતો ને એ લેતો પંચો. હવે
એ બુઆ ભૂલ થઈ ગયો, ભૂલ થઈ ભૂલ થઈ ભૂલ થઈ ગઈ, ફોટો આ પગે પડું.
શું પાંચડું ભૂલ થઈ ગઈ? મેં તો તને બોલાવ્યું જ ખોટું કર્યું છે. પૈસા નહીં કે બીજના દાડા રમેલ કરતો. હવે રાવું તો રાવું છે અમારે. હો હે, મારે થઈ ઉપાધિ પાછી ચાલ આવે માંડી એક તો ઓલી કરી છે.
એ તો હવે તમારે કરવી જ પડશે, ને પાછી આવશે ડોશી. હોય તો ભુવા, અલ્યા ભુવાની શું ભુવાની હવે આપણે બીજને દાડે રમેલ રાખી દઈએ.
હા હા,
તમે આવતા રહે તો નાઈ ધોઈને આવજો અને એને હાથ એટો નાસી ના આવતા, નકશો ખીસ ને થાય.
એટલે ડાયરેક્ટ પ્રેશર વાળા ધોઈ નાખીશ, ટેન્શન જે લો.
હોય ટંકર મિલાવું નોખું તમે હાથું નવરાઈ પાસે પાટે બેહારવા હાલવા.
મારે હજી આમ તો આગળ સુરત જવાનું, પાથરું ધોઈ પાટનો વધાવા લઈ લ્યો ને.
હોય હવે નીકળો તો
હે બોકી ડોસી રાત રાખજો.
એ બાર.
હે
લે પગે પડું થોડું.
મારું હારું રી કાઢી ગયું રી.
કોઈ દાડો તાકતું નહીં હોય, જા મારી તોડ્યો તું જા.
તોણી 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 ઊભું થવાતું નહીં.